તો સેવન્થ ડે સ્કૂલમાં મારામારી મુદ્દે સંચાલકોએ બચાવ કર્યો. ઘટના છુપાવવા માટે સંચાલકોના મરણિયા પ્રયાસો પણ ચાલુ થઈ ગયા. ફરિયાદમાં બ્લેડનો ઉલ્લેખ છતાં પણ બ્લેડ ન હોવાનો દાવો કર્યો. અગિયાર દસ ને વાગે ઝઘડો થયો હતો અને શિક્ષકોએ બાળકોને છૂટા પાડ્યા હતા. આ ઘટના અગિયાર વાગ્યાને દસ મિનિટની હતી ત્યારે ભોગ બનનાર બાળકના વાલીએ લેખિત અરજી કરી હતી. બેગ ચેક થઈ હોવાનો સંચાલકોએ દાવો કર્યો. જોકે મારામારી પહેલા દિવસે પણ શાળા પ્રશાસનને જાણ કરાઈ હતી. સંચાલકોના હવા ત્યાં હવે દાવાઓથી વાલીઓમાં પણ રોષ જોવા મળ્યો. તો બેગ ચેક થઈ હોવાના સંચાલકોએ દાવા કર્યા. મારામારી પહેલા દિવસે પણ શાળા પ્રશાસનને જાણ કરવામાં આવી હતી, છતાં પણ બ્લેડ વાગી હોવા છતાં પણ બ્લેડનો ઉલ્લેખ ન કરવામાં આવ્યો. આ સમગ્ર મામલાને છુપાવવાનો પ્રયાસ સંચાલકો કરતા હોય તેવું પણ લાગી રહ્યું છે. સેવન્થ ડે સ્કૂલમાં ફરી એકવાર મારામારીની ઘટના સામે આવી. ફરિયાદમાં બ્લેડનો ઉલ્લેખ હોવા છતાં પણ સંચાલકોએ બ્લેડ ન હોવાનો દાવો કર્યો. અગિયાર વાગ્યે દસ મિનિટે બાળકોની વચ્ચે ઝઘડો થયો હતો. શિક્ષકોએ બાળકોને છૂટા પાડ્યા. ભોગ બનનાર બાળકના વાલીએ લેખિત અરજી પણ કરી હતી અને સંચાલકોએ દાવો કર્યો કે બેગ ચેક કરવામાં આવી હતી તો બ્લેડ ક્યાંથી આવી તે મોટો સવાલ. શાળા પ્રશાસનને જાણ કરવામાં આવી હતી. જો કે સંચાલકો હાલ તો લૂલો બચાવ કરી રહ્યા છે અને આ પ્રકારના જે દાવાઓ થઈ રહ્યા છે કે બ્લેડ નહોતી એને પગલે વાલીઓમાં પણ એક પ્રકારે રોષ જોવા મળ્યો કે સ્કૂલ શિક્ષણનું ધામ જ્યાં બાળકો શિક્ષા લેવા માટે આવતા હોય ત્યારે આ પ્રકારની વસ્તુઓ વિદ્યાર્થીઓના બેગમાં કેવી રીતે આવી? બેગ ચેક થઈ હોવાનો સંચાલકો દાવો કરી રહ્યા છે, પરંતુ તે દાવા બિલકુલ પોકળ સાબિત થઈ રહ્યા છે, કારણ કે બાળકો બ્લેડથી એકબીજા પર ક્યાંક હુમલો કરતા હોય તેવા પ્રયાસો થયા હોય તે પ્રકારની ઘટના સામે આવી. જ્યારે વાલી લેખિતમાં અરજી કરે છે, રજૂઆત કરવામાં આવે છે, છતાં પણ સંચાલકો દ્વારા મરણિયા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે લૂલો બચાવ કરવાના. ક્યાં સુધી આ પ્રકારની ઘટના બનતી રહેશે? સેવન્થ ડે સ્કૂલ ફરી એકવાર વિવાદમાં આવી, કારણ કે એક બાળક હાલ તો મોતને ભેટી ચૂક્યો છે. જે ઘટના સામે આવી હતી, બાળકોની વચ્ચે મારામારી થઈ હતી અને ફરી એકવાર મારામારીની ઘટના બની.
ऐसे गए और दूसरा सेक्शन का भी बच्चे गए थे, तो अंदर टॉयलेट का अंदर कुछ धक्का मुक्की हो गया, तो उसमें से उन लोग क्या किए, एक दूसरे से झगड़ा हो गया। तो उसका बाद जैसा झगड़ा हुआ, क्लास टीचर का आके बोले, तो मैं तुरंत गया और वो बच्चे लोग को हमारा हेडमास्टर का पास लेके चले गया और बोला कि these are the students those who are making hell in the toilet. तो बच्चे को पूछे तो वो बोला कि नहीं सर, धक्का मुक्की हो गया और हम लोग मैं भी मारा वो भी मारा बोल के बोल रहे। तो उसमें से हम रिवीजन टेस्ट लिखे बच्चे, ओके। उसका बाद ट्वेल्व थर्टी को बच्चे लोग को नीचे गए और जैसा गए प्रसाद सर थे और वो हेडमास्टर उनको समझाए। उसके बाद समझाने के बाद उनको पेरेंट्स को कॉल किए और try to solve the problem. बच्चे कोई बच्चे ऐसा काम करते, we are going to take a strict action.